Audio Jungle.
જય લીંબાચ, જય સેન મહારાજ. રંગેલું રાજકોટ, રંગીલા રાજકોટ એ ધાર્મિક, સામાજિક અને ઉત્સવપ્રિય પ્રજાના આંગણે રામકૃષ્ણ આશ્રમ આવેલો છે, જેનો વાર્ષિક મહોત્સવ નિમિત્તે સાંસ્કૃતિક પ્રોગ્રામનું એક ને કથાનું આયોજન થયેલ છે, જેની અંદર ધાર્મિકભાઈ પંડ્યા એટલે કે અત્યારે આપણી સંસ્કૃતિની વિશારદ જેવી કે સંગીત, સાહિત્ય અને મ્યુઝિક એ વસ્તુ જે આપણી સંસ્કૃતિમાં ઘડાયેલ છે તેને ઉજાગર કરતો એક જ સમસ્ત એશિયાની અંદર ધાર્મિકભાઈ પંડ્યા પરિવાર છે, જેઓ માણભટ્ટ તરીકે એ કથા આખ્યાન કરે છે. એની અંદર પોતે સાહિત્ય ક્ષેત્રની અંદર ભજન કીર્તન દ્વારા જુદા જુદા આખ્યાનોનું વાંચન કરે છે, જે રાજકોટના રામકૃષ્ણ આશ્રમ ખાતે આયોજન ગોઠવાયેલું છે, જેના વિડીયોગ્રાફીનું કાર્ય હું હસમુખભાઈ લખતરિયા, પ્રતિનિધિ, SAMAJ DARSHAN CHANNEL આ સાથે રજૂ કરું છું. અસ્તુ. હસમુખભાઈ લખતરિયા, રાજકોટ. માણભટ્ટ કલા એ પ્રેમાનંદ દ્વારા ગુજરાતમાં પ્રખ્યાતિ પામેલી કલા છે. આ માણભટ્ટ કલા વડોદરાના શ્રી ધાર્મિકભાઈ પંડ્યા, તેમના પુત્ર પ્રદ્યુમનભાઈ તથા મયંકભાઈ તથા પ્રદ્યુમનભાઈના પ્રદ્યુમનભાઈના પુત્ર યશભાઈ દ્વારા આજે પણ સજીવન રાખી એક સાંસ્કૃતિક ધરોહરને જાળવી રહ્યા છે. આજ એશિયા ખંડમાં આ કલાને જો જાગૃત રાખવાવાળું કોઈ પરિવાર હોય તો આ એક જ છે, જે ગુજરાતનું ખરેખર અસ્મિતાભર્યું કાર્ય એ લોકોએ જાળવી રાખેલું છે. આ કાર્ય તેઓએ વડોદરા, ગુજરાત ઉપરાંત ઝિમ્બાબ્વે, ઝામ્બિયા, યુકે એવા વિવિધ દેશોમાં અને રાજ્યોમાં વિકસિત કરી એનો કથા વ્યાખ્યાન દ્વારા પ્રચાર પ્રસાર કરે છે. ત્રાણું વર્ષની આ ગેફ ઉંમરે પણ એક યુવાનને શરમાવે એવા રોફ સાથે પોતે કથાનું રસપાન કરાવતા નિહાળીએ ત્યારે ખરેખર ઘણો આનંદ થાય છે. SAMAJ DARSHAN CHANNEL, હું હસમુખભાઈ લખતરિયા, પ્રતિનિધિ, રાજકોટ.
આવો સમાજ દર્શન ચેનલના સંગે શ્રી ધાર્મિકભાઈ પંડ્યાની માણભટ્ટની કલાને આપણે નિહાળીએ. આવો મારી સાથે, હું તમને લાઈવ પ્રોગ્રામ બતાવવા જઈ રહ્યો છું. SAMAJ DARSHAN channel, R G Limbachiya and Hasmukhbhai Lakhtariya. આપ જોઈ રહ્યા છો રાજકોટનો રામકૃષ્ણ આશ્રમ. ખરેખર અત્યંત નયનરમ્ય આશ્રમ, કેટલો સરસ મજાનો પ્રવેશદ્વાર છે. રજવાડી મહેલ હોય તેવો આ રામકૃષ્ણ આશ્રમ આપણે જોઈ અને ખરેખર હૈયામાં એક અનેરો આનંદ થાય કે આટલો સરસ મજાનો આશ્રમ રાજકોટમાં અને ત્યાં આ ભટ્ટની કલા કારીગરી આપણે હવે જોવા જઈ રહ્યા છીએ. રજવાડી મહેલ જેવો આશ્રમ, ખરેખર બાગ બગીચા, હરિયાળી અને નયનરમ્ય નજરાણું અહીંયા પડ્યું છે. ધન્યવાદ, અભિનંદન. સરસ મજાની લાઇબ્રેરી, કેટલું સરસ મજાનું દ્રશ્ય આપણે જોઈ રહ્યા છીએ. આવો હવે હું તમને લઈ જાઉં પ્રોગ્રામ નિહાળવા માણભટ્ટનો સરસ મજાનો પ્રોગ્રામ.
આ ગોકુળ છોડીને જ્યાં ગયો
શા માટે ના આવો શ્યામ, શા માટે ના આવો?
ના શ્યામ શા માટે બસ છે.
ગોકુળિયો રૂડું ગામડિયો, શા માટે ન આવો શ્યામ?
આ બહુ પ્રાચીન ભજન છે. એ પ્રથમ બિહારી તમે ગાયો હતી ચારી રે, પ્રથમ બિહારી તમે ગાયો હતી.
અરે પ્રથમ બિહારી તમે ગાયો હતી ચારી રે,
હવે આ ધૂળના રચેલા તમને શાના ગમે ગાળા ગોકુળિયો
રૂડું ગામડિયું.
જુગલબંધી સંચાલ. દાદા દાદા. હા, એ ખૂબ જાનારી જે બલિયારી રે તેના રૂપમાં આનુભાણા શ્યામ શ્યામ. આ ગોકુળિયો
ગામડિયું શા માટે ના આવો શ્યામ?
સમજના કહે કવિ પિંગલ, આ તમારી મૂર્તિ મંગલ. કવે કહે કવિ પિંગલ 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 કવે કહી કહે કવિ એ કહે કવિ પિંગલ, આ મૂર્તિ છે મંગળ, હૃદયમાં વિરાજો તો બીજું નથી કામ.
ગોકુળિયો રૂડું ગામડિયું.
ગામડિયું શ્યામા તેના આવો શા માટે દીન જાણી જઈ નિજ પદ દીના, દીન જાણી જઈ. દીન છે રાક્ષસ જોવા. શ્રી બ્રહ્માજી આ વખતે આ દિવસે સૃષ્ટિનું નિર્માણ કરેલું, એટલે આજનો દિવસ મહત્વનો છે. આપણે ત્યાં ચાર નવરાત્રમાં વાસંતિક અને શારદીય નવ શારદીય નવરાત્રમાં આસો મહિનાનું એ બંને બહુ પ્રચલિત છે, જાણીતા છે. અને માઘ અને અષાઢ આ બંને ગૌણ છે. રામકૃષ્ણ દેવની જ્યારે વાત કરી ત્યારે એમના ગુણાનુવાદ ગાવા માટે, મા શારદામાં અને સ્વામી વિવેકાનંદના ગુણાનુવાદ ગાવા માટે હું અને મારી જીહ્વા ખરેખર લાયક નથી. સાક્ષાત દેવતા, સાક્ષાત ગુરુ જેને કહીએ અને અવતાર વરિષ્ઠ જેને કહેવામાં આવ્યું છે, એવાના ગુણગાન ગાવા માટે મને એક સામાન્યને આવો ઉત્તમ લાભો મળે. અને તે રાજકોટની અંદર વિવેક હોલમાં અમારા પરમ પૂજ્ય શ્રી નિખિલેશ્વરજી મહારાજ મને વર્ષોથી બોલાવે છે. મને એમ થાય છે કે અમારું કયું ભાગ્ય છે, અમારું કયું પુણ્ય છે. પણ એ ભાગ્યને પુણ્યને કારણે એમાં વિશેષમાં આપ સૌનો પ્રેમ મને બહુ આનંદ આવે છે, કારણ કે આમ કોઈ કોઈને ઘેર જતું નથી. અભિમત ફલદાતારં કામેશં ગણપતિં કૃષ્ણત્વદીયં પંકજપત્રં તદ્દૈવ મે વિશતુ માનસરાજહંસ પ્રયાણ પ્રણા પ્રયાણ સમય વાચકસ્તિ કંઠાવરોધન વિદૌ સુરટમ કુટસ્થ. સરસ્વતી માતા તુ સત્યશૈલે જય ખરો અવકાશ. પામર પુત્ર ગરીમદે કર્ણ્યૌ વાદેવા. વસુદેવ સુતં દેવં કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. રામાય રામભદ્રાય રામચંદ્રાય વેધસે રઘુનાથાય નાથાય સીતાયા પતયે નમઃ. રામકૃષ્ણાય તે નમઃ. કૃષ્ણ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ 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 કૃષ્ણ ગો રાધે શ્યામ તુગા સીતારામ તુગા રાધે શ્યામ તુગા સીતારામ તુગા રાધે શ્યામ. હરિ ઓમ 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 તત્સત હરિ ઓમ હરિ તત્સત.